જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં પુષ્ટિમાર્ગીય આચાર સંહિતામાં ભોજન સંબંધી આચાર વિચાર એના વિશે આપણે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. આજના સમયમાં ભારતીય સંસ્કૃતિનું હનન લગભગ થઈ ચૂક્યું છે. એમાંથી મોટાભાગના જૂના સાંસ્કૃતિક આચાર જે પ્રણાલી છે, આચાર વિચારની ખોવાઈ ગઈ છે. સામે તે આચરણોને યોગ્ય જ્ઞાન આગળ પસાર ન થતાં વિકૃત આચરણો પ્રવેશી ગયા છે. પરિણામે આજના ત્રીસ ચાલીસ વર્ષના લોકોની પેઢીએ સંસ્કૃતિ છોડી દીધી છે. સામે વિકૃત આહાર વિહાર આચાર વિચાર એ બધા ક્રિયામાં લાગી ગયા, જે વેદ ઉપનિષદોથી બધું વિરુદ્ધ છે. આજના વૈજ્ઞાનિક અંતર્જાલ ઇન્ટરનેટના સમયમાં લોકો વધારે ભણ્યા પણ અહંકાર, ઘમંડ, અનીતિથી જીવવું એ બધું સામાન્ય થઈ ગયું. એમ પરપીડાની ભાવનાને ન ગણવી અને પોતાનું જ સુખ એવું કરવું એવી સ્વતંત્રતા કેળવી લીધી. આવી જ એક પરંપરા ખૂબ જ સુંદર સંસ્કારથી ભરેલી હતી, તેનો અત્યારે ઉચ્છેદ થઈ ગયો છે. એના વિશે આપણે આ ચર્ચા કરશું. આપણે ત્યાં અતિથિ દેવો ભવ. અતિથિ એટલે ગામમાં રહેતો કે પાડોશી નહીં, પણ જેનું ઘર એટલું દૂર હોય કે પાછો જાય તો એને ભોજનની તકલીફ ન થાય, એ જે આવેલો એવાને અતિથિ કહેવાય. કોઈ પછી અજાણી વ્યક્તિ હોય કે આપણો મહેમાન હોય આપણી ઘરે, એવા વ્યક્તિ જો આપણા ઘરે આવે તો અવશ્ય તેને અતિ આગ્રહ કરી રોકીને જમાડવો જોઈએ. આ સનાતન હિન્દુ સંસ્કૃતિનું આપણે આ કે ભાઈ આસરાનો ધર્મ જેને કહેવાય, રોટલો મોટો, આપણી દેશી ભાષામાં આવે કે ભાઈ એનો રોટલો મોટો હતો, એને જ તિથિ નક્કી કર્યા વગર આવ્યો કહેવાય. જે તિથિ નક્કી કર્યા વગર આવે એ અતિથિ, એટલે અતિથિ. એ અતિથિની શ્રેણીમાં બ્રાહ્મણ, ગોર મહારાજ, આધ્યાત્મિક ગુરુ, આચાર્ય, વૈષ્ણવ કે કોઈ પણ આગંતુક હોય તે બધાને દેવતુલ્ય ગણીને દેવ પધાર્યા મનાય. કેમ કે હરિજન આવે આંગણે જાણો હરિરૂપ સમાન, આપણા ધોળપદમાં પણ આવે છે. તો આટલા સુધી અતિથિ કોને જાણવા કે કોને નહીં તે બતાવ્યું. પણ આધુનિક જીવનની આધુનિક જીવન જીવવાની પદ્ધતિમાં આવા અતિથિ જોડે લોકો જમવા બેસે.
તો એ ઠીક, ઘણીવાર ઘરના સભ્યો જમી લે પછી તેને રસોઈમાંથી જમવા બેસાડે. કોઈ પણ અતિથિ આંગણે આવ્યો હોય તો આપણી સંસ્કૃતિ પ્રમાણે આવી રસોઈમાંથી પીરસવું એ ચોખ્ખું ન કહેવાય. પહેલાં એને જમાડો, ઉચ્છિષ્ટ થઈ ગયું કહેવાય, એ રસોઈ ઉચ્છિષ્ટ થઈ ગઈ કહેવાય. માટે અતિથિની શ્રેણીમાં આવતા જો આપણા ઘરે કોઈ પણ આવે તો તેને પહેલાં એને જમવા આપવાનું, એ દેવને ભોજન કર્યા બરાબરનો આ સનાતન હિન્દુ સંસ્કૃતિમાં એક ભાગ છે. માટે અતિથિ દેવો ભવ એમ કહેવાય. એમાં પણ જો વૈષ્ણવ ઘરે આવે તો તો પ્રભુ પધાર્યા અને એ પ્રસાદ લે તો જાણે કે પ્રભુ આરોગ્યા, ગુરુ આરોગ્યા એ બરાબર છે. જો ગુરુ પધારે તો સાક્ષાત પ્રભુ આરોગ્ય બરાબર કહેવાય. આધુનિક સમયમાં બીજી એક તકલીફ એ છે કે ઘરે કોઈ આવા વ્યક્તિ આવે તો બહાર જમવા લઈ જાય છે, અત્યારે ઘરનું જમાડતા નથી. જેમ અંગ્રેજીમાં ટેબલ મેનર્સ હોય છે તેમ આપણે ત્યાં પણ વ્યવસ્થિત સભ્ય વ્યવહાર એ આપણી સંસ્કૃતિમાં બતાવેલ છે. તો એ ઘરની અંદર કઈ રીતે સભ્ય વ્યવહાર જે આપણી સંસ્કૃતિના ઉપનિષદો, વેદો, પુરાણોમાં પણ બતાવ્યું છે. તો એમાં પહેલું, ઘરમાં ચપ્પલ ફેરીને ફરતા હોય ત્યાં જમાય નહીં. ચપ્પલ ખરેખર ઘરની બહાર જ હોવા જોઈએ. ચપ્પલ, બૂટ, મોજા પહેરીને જમવું નહીં. હાથ, પગ, નાક, આંખ, કાન, મોઢું એ પાણીથી ધોઈને જ જમવા બેસવું. કારણ કે હાથ અન્નને અડે છે, નાક સૂંઘે છે, આંખ જુએ છે, મોઢું ખાય છે અને કાન તેનો અવાજ સાંભળે છે. માટે આ બધા પર પાણી છાંટીને જમવા બેસવું. એટલે જ ઉપનિષદોની અંદર બતાવ્યું કે બની શકે શક્ય હોય તો સ્નાન કરીને જ ભોજન કરવું. કેમ કે સ્નાન કરીને ભોજન કરો તો આયુષ્ય લાંબી થાય. છેલ્લે ન બની શકે તો હાથ પગ પણ એ ધોઈને પણ ભોજન કરી શકીએ. એના પછી મનમાં વિચાર આવે છે કે વાહ, શું સરસ બન્યું છે. બુદ્ધિ વિચારે કે કેવી રીતે બન્યું હશે. આ જમતી વખતે દરેક ઇન્દ્રિય ભોજન ગ્રહણ કરે છે. માટે કંઈક જોતા જોતા, બોલ બોલ કરતા, ગુસ્સો કરતા જમવું જોઈએ નહીં. ઘણા લોકો જમતી વખતે બંને હાથનો ઉપયોગ કરે છે અને કોઈ કહે કે જમણો હાથ જ ઉપયોગ કરાય તો કહી દે છે કે બધી આ રૂઢિગત માન્યતાઓ છે, હવે મેલો તમે આને. પણ વાત સમજો, આપણા ડાબા હાથમાં શાસ્ત્ર વાયુ દેવતા છે એમ કહે છે. આપણા ડાબા હાથમાં શાસ્ત્ર કે વાયુ દેવતા છે એમ કહે છે કે અને જમણા હાથમાં અગ્નિ દેવતા છે એમ કહે છે. અગ્નિ દેવતાને ઇન્દ્ર, વાયુ વગેરે દેવતાઓમાં શ્રેષ્ઠ મનાય છે. અન્ન પણ અગ્નિથી બને છે. પ્રેમમાં તાપની અનુભૂતિ પણ અગ્નિ જેવી હોય છે અને જઠરમાં અન્નને પચાવનાર અગ્નિ જ છે. અગ્નિથી આળસ દૂર થઈ એટલે બુદ્ધિ તીક્ષ્ણ ચાલે છે. માટે આપણો જમણો હાથ અગ્નિ હોવાથી શુભ કાર્યોમાં જેમ કે લખવું, ખાવું, પૂજા, યજ્ઞ, હોમ, હામ કરીએ આપણે તો જમણા હાથનો જ ઉપયોગ થાય છે.
તો એ જમણા હાથથી ખાવાથી અન્ન પણ જે દેવતા સ્વરૂપ છે, જે અગ્નિથી બને છે, તે અગ્નિ વડે જઠરના અગ્નિમાં જઈને પચે છે. અગ્નિ, જલ, વાયુ પૃથ્વીને શુદ્ધ કરવા સક્ષમ છે. માટે અશુદ્ધ કાર્યમાં ડાબા હાથને શુદ્ધ કરવા જમણા સાથે મેળવીને શુદ્ધ કરાય છે. જમતી વખતે લોકો કંઈ જોઈતું હોય તો જાતે જ ડાબા હાથથી શુદ્ધ પડેલી વસ્તુ કડછા, ચમચા વગેરેના એના વગર હાથથી લે છે. આ પણ ખોટું છે, કારણ કે આપણે ડાબા હાથથી અડીને એ વસ્તુને પણ હેઠી કરી કહેવાય. જમણો હાથ હેઠો થાય એટલે જમ જમનારે આખો એના વસ્ત્ર સહિત હેઠો થઈ ગયો, એ જૂઠો થઈ ગયો કહેવાય. તો ડાબો હાથ શુદ્ધ ક્યાંથી કહેવાય? માટે જમતી વખતે કાંઈક જોઈએ તો આપણે ત્યાં એવી પરંપરા હતી કે ઘરની લક્ષ્મી પીરસવા પહેલાંના મૂળ સિદ્ધાંતમાં અને મૂળ પરિપાટીમાં કે ઘરની એક સ્ત્રી હોય એ બધાને જમાડીને પછી છેલ્લે જમતી, એ પીરસવા ઊભી રહેતી. ત્યાં સ્ત્રીને હલકી નહોતી માનતા કે નોકરાણે નહોતા માનતા. આપણે ત્યાં અગ્નિને ઘરનો રાજા મનાય છે. લગ્ન વખતે તે અગ્નિનું આંધણ આધાન સ્ત્રીમાં કરવામાં આવે છે. સ્ત્રી જ અગ્નિ પ્રગટાવી અન્ન બનાવે છે, માટે અગ્નિ સ્ત્રીથી બંધાયેલો છે. માટે એ સ્ત્રી ઘરની લક્ષ્મી, એ દેવી મનાય છે, જેના વડે અગ્નિદેવ, અન્નદેવ પ્રાપ્ત થાય. માટે ઘરની લક્ષ્મી આવા પવિત્ર અન્નને પીરસનાર દેવી જ હોય છે, એટલે તેને પીરસવાનું કહેવામાં આવતું. આમાં અન્નનું સન્માન વધ્યું કહેવાય. બીજું, ભૂખ્યાને અન્ન ખવડાવવું એ યજ્ઞ સમાન ફળ ગણવામાં આવે છે. યજ્ઞ સફળ દેવી દેવતાથી થાય, માટે યજ્ઞનો અગ્નિ સ્ત્રી વગર સફળ ન થાય. માટે પરિણીત પુરુષ સ્ત્રીના હાથે હાથ વગર કરેલા યજ્ઞ, દાન, કર્મ ફલિત થતા નથી, પણ સ્ત્રી કરે તો ફલિત થાય. માટે જે ઘરમાં અશોક સૂતક આવે ત્યારે અગ્નિ દેવતા પ્રગટાવવામાં પણ આપણે આવતો. પહેલાંના સંસ્કૃતિ એવી હતી, એમાં એ ચૂલો પ્રગટે જ નહીં. એવા સમયમાં પિતરો આવે એટલે દેવતા બિરાજે નહીં. માટે સૂતકમાં સૂતક દિવસ દરમિયાન અલગ જ અનાજ લાવીને એ ઘરના લોકોથી બનાવી અને ખાવું જોઈએ. સૂતક પૂરું થતાં તે ઢાંકી દેવું જોઈએ, બચત પણ કરાય નહીં. માટે મરણ કે સૂતકમાં જો અગ્નિ કે અનાજ કરીએ તો અગ્નિ તેની દાનવની પુત્રીનો અગ્નિ કહેવાય, જે સ્મશાન અગ્નિ રૂપ કહેવાય છે. અને તેમાં રાંધેલું અનાજ સ્મશાનમાં રાંધેલું કહેવાય, એ એના ઘણા બરોબર થાય. એ દેવતા કેમ ખાય? માટે સૂતકવાળા ઘરમાં આપણી કે અનાજને કદી લેવાય નહીં, પાણી કે અનાજને લેવાય નહીં. એવા સમયે બનતી રસોઈમાં હળદર, તેલ, ગરમ મસાલો વાપર્યા વગર બનવી જોઈએ, કારણ કે આ સમયમાં પિતરો આવે અને પિતરોને ઘી, ખીર અને દૂધ પ્રિય હોય છે.
આજકાલ એક એવું ચલણ, નવું ચલણ કે એક થાળીમાં બે ખાય, એક થાળી હોય ને એમાં બે ભેગા બેસીને જમતા હોય, કારણ કે એકના બીજાનું હેઠું એકબીજાને ખવડાવો આવો આગ્રહ અહંકાર છે કે ભાઈ એકબીજાને હેઠું ખાય તો મન મેળ રહીએ, પણ એ ખરેખર એ જૂઠણ છે, એ સનાતન સંસ્કૃતિનો એ ભાગ નથી. હેઠું એનું જ લેવાય જેના ગુણ અવગુણ આપણામાં આવે. માટે આપણે ત્યાં પ્રભુનું, આચાર્યનું આ બધી જૂઠણ લેવાની પરંપરા છે, તે સિવાયના કોઈનું લેવું અસમર્પિત અન્નપ્રસાદી બરાબર છે. બીજું, હેઠું લેવું એ અત્યંત પ્રીતિનો ઉદ્બોધક છે. આપણા પ્રભુ ગુરુ આપણા દોષ જાણવા છતાં આપણામાંથી તેમની પ્રીતિ ઘટતી નથી. જ્યારે લૌકિકમાં અપેક્ષા પૂરી ન થતાં પ્રીતિમાં ઘટાડો થાય છે. દોષ જોતા પ્રીતિ બદલાય છે, જે શુદ્ધ પ્રેમમાં થતું નથી. માટે એવા પ્રભુ ગુરુનું ઉચ્છિષ્ટ આપણે લેવું એ ઉત્તમ છે. દીક્ષા લીધેલા સેવકનું સેવકપણું, દાસપણું સ્વામીનું છોડેલું લેવાથી સિદ્ધ થાય. અન્યથા સેવકે ભાવ, સેવક ભાવ, દાસ ભાવ ખંડિત થઈ જાય. આવા ખંડિત ભાવ સાથે જપ પાઠ કે ઠાકોરજીની સેવા પણ ભક્તિ અથવા સેવા ન કહેવાય. અગિયારમા સ્કંધમાં શ્રી ઉદ્ધવ ભગવાન શ્રી કૃષ્ણ શ્રી ઉદ્ધવજી ભગવાન પૂછે છે ઉદ્ધવજીને, ઉદ્ધવ ભગવાનને પૂછે છે કે હે યોગેશ્વર, જીવ આપનો ભક્ત દાસ, એની ક્રિયા ભક્તિ ક્યારે કહેવાય? તો ભગવાન શ્રી કૃષ્ણ એને ઉત્તર આપે છે કે હે ઉદ્ધવ, ઉચ્છિષ્ટ ભોજનો દાસ, જે મારું ઉચ્છિષ્ટ, જે મારું ખાધેલું અન્ન ખાય તે મારો દાસ, અને તેની ક્રિયા કર્મ ન કહેવાય, ભક્તિ કહેવાય. એની ક્રિયા છે એ પ્રભુ માટે કાંઈ પણ સામગ્રી સિદ્ધ કરે તો એ કર્મ નહીં, પણ એ ભક્તિનો ભાગ છે. માટે ગુરુ પ્રભુને ધરીને ન ખાય એ મારો સેવક નથી, અનન્ય પ્રેમ કરતો નથી, દોષ જુએ છે. સામે ભગવાન પણ ભક્તના સ્નેહ હોવાથી કોઈ વાર ઉત્તમ કૃપા કરી શબરીના બોર ખાધા એમ આરોગ્ય છે. જમ્યા પછી હાથ, નાક, કાન, મોઢું ધોઈ આઠ કોગળા કરીને મુખ શુદ્ધિ લીધા પછી પાતળ કે ડીશ ઉપાડવી જોઈએ. એમ તરત જ જૂઠા હાથે કે જે હાથે આપણે પ્રસાદ લીધો હોય એ તરત જ એ પાતળ ડીશ લઈને નહીં બહાર ફેંકવાનું, પણ પહેલાં મુખ શુદ્ધિ અને ખાસા કરી અને પછી જ એ ડીશ પાતળ લઈ અને પછી ત્યાં પોતના થાય. રસોઈ બની ગયા પછી પ્રભુ કે ગુરુને ધરી પછી ગાયનું કાઢવું. આપણે ખાધેલી રસોઈમાંથી પ્રભુ ગુરુ ગુરુ ગાયને આપવું નહીં. જૂઠણવાળું થાળીને ચપાચટ કરીને ખાવું નહીં. અન્નના થોડા દાણા છોડવા. ચપાચટ કરનાર હજારો જન્મ જીવડા યોનિમાં જન્મે છે. બચેલી રસોઈમાંથી કૂતરા કાગડાને આપવું, જે હીન પશુ પક્ષી છે.
સૂરજ ઢળતા પહેલાં જમવું, અન્યથા બીજા દિવસે એક ટાઈમ ખાવું. ઊભા ઊભા નાયા વગર અશુદ્ધ જગ્યાએ જઈને એવી વ્યક્તિનો સ્પર્શ કરીને જમવું નહીં. આપણે ત્યાં તણે ગુફે થઈ ગયું ઊભા ઊભા જમવાનું, અથવા ક્યાંય પણ બહારથી આવ્યા તો પણ નાયા વગર આપણે તરત જ પ્રસાદ લેવા બેસી જઈએ. અશુદ્ધ જગ્યાએથી આવ્યા તો કંઈ નાવા ધોવાનો કે કંઈ આચારની કંઈ મર્યાદાનું પાલન નથી અને તરત જ એમને એમ બેસી જઈએ. માસિકના ચાર દિવસ પિંડરું સૂતકમાં રસોડાના અનાજ, ફળ, દૂધ અડવું કે રાંધવું નહીં. ભોગ સર્યા પછી રાહ જોવી કે વૈષ્ણવ ગુરુ આવે પછી જ જમવું, અથવા ગૌગ્રાસ આપી ગાયોને અને પછી પ્રસાદ લેવો. જમતી વેળા પેટ ભરવા ન જમી લૌકિક સ્વાદ ન લાવવો, તેમાં સ્વાદની કમી ન કાઢવી કે નિંદા કરી ખાવું નહીં. જે સામગ્રી સિદ્ધ હોય એ પ્રભુ પ્રસન્નતાથી આરોગ્યા તો પછી એમાં દાળ આવી છે, ભૂંજાણા આવા થયા છે, એ કાંઈ પણ કાઢવો નહીં, પણ આપણે મનમાં વિચારો કે પ્રભુ આજે કાલથી સુધરી જશે. જમતી વેળા કોઈ આવી જાય તો તેને સારી રીતે વસ્તુથી અવશ્ય ખવડાવવું ને એને પ્રસાદ લેવડાવવો. પ્રથમ કોળિયામાં વાળ આવે તો તે સામગ્રીનો ત્યાગ કરવો. એક કોળિયો ઓછામાં ઓછો ત્રીસથી બત્રીસ વાર ચાવવો. આયુર્વેદનો પણ નિયમ આપણે આપણે સંમેલિત છે. ભોજનને ચૂથીને ખાવું નહીં. પ્રભુ કે ગુરુ માટે રસોઈ બનાવવાના અને પીરસવાના પાત્રોમાં આપણે ક્યારેય લેવું નહીં. એ પાત્રો આપણા ઉપયોગમાં ન લેવા, એ પ્રસાદી આપણા પાત્રમાં ઠાલવી લેવાનું. પ્રસાદ લેતા સમયે કોળીઓ મોંમાં મૂકીને ભગવદ રસનો અનુભવ કરવો. ઉધારી કરીને ખરીદેલા અનાજનો પ્રભુ, ગુરુ કે ભગવદીઓમાં વિનિયોગ કરવો નહીં. અનીતિ કરનારનું ધન આપણી મહેનતથી આવે છતાં તે ધનથી ખરીદેલું અન્ન આપણી બુદ્ધિ બગાડી લૌકિક વધારે છે. પ્રભુ, ગુરુ કે વૈષ્ણવમાં દોષ કરાવી આપણો બગાડ જ કરે છે. ચોર્યાસી વૈષ્ણવની વાર્તામાં ઘણા એવા દેવી જીવોને આજીવિકા છોડાવી અને બદલવાની આજ્ઞા કરી અને સહજ પ્રાપ્ત ધનથી પ્રભુ, ગુરુ, વૈષ્ણવનું સમાધાન કરી સંતોષ કરવાનું કહ્યું છે. તે જ અલૌકિક કહેવાય, બાકીનું બધું લૌકિક કહેવાય. ઘણી બધી આચાર વિચાર અને જે આપણે ખાનપાનની સંસ્કૃતિ છે એ અટાણે લુપ્ત થઈ રહી છે. તો આ પુષ્ટિમાર્ગીય આચાર સંહિતા આચરણ ભોગ સંબંધ ભોજન સંબંધી આચાર એ પુષ્ટિપથ જે કામવન ગોકુલ વિરમગામ વિરમગામવાળા શ્રી ચંદ્રગોપાલજી મહારાજ શ્રી નિત્ય લીલાસ થઈ ગયા તેના માથે આપણે આ સાભાર આ સોર્સ લીધો છે. શ્રી વલ્લભાધીશ કી જય.